સુરેન્દ્રનગર જિલ્લામાંથી માયાજાળ નામની ન્યૂઝ ચેનલ છેલ્લા 2 વર્ષથી પ્રકાશિત થઈ રહી છે, ત્યારે ભરવાડ સમાજના સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના રણુભાઈ ભરવાડે માયાજાળ ન્યૂઝ ચેનલને હાર્દિક શુભકામના અને શુભેચ્છા પાઠવી હતી અને આ ચેનલ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સત્તાના સોપાન કરે તેવી શુભકામના પાઠવી હતી. તેમજ માયાજાળ ન્યૂઝ ચેનલ ગરીબ અને મધ્યમ વર્ગની જનતાના પ્રશ્નને તટસ્થ રીતે વાચા આપે અને પ્રજાલક્ષી પ્રજા અભિગમ સાથેની આ ચેનલ બને અને ભ્રષ્ટાચાર શાસનો સામે સિંહ ગર્જના કરે અને પ્રજાનો અવાજ બને તેવી શુભકામના પાઠવતા સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના ભરવાડ સમાજના મોભી અને ભરવાડ સમાજના આગેવાન રણુભાઈ ભરવાડ, માયાજાળ ન્યૂઝ ચેનલ, જયેશ સુરેન્દ્રનગર.
જય દ્વારકાધીશ. હું માલધારી સમાજમાંથી રણુભાઈ ભરવાડ. આ માયાજાળ ન્યૂઝ ચેનલ છે, 2 વર્ષ થયા. શુભ શુભકામના અને હાર્દિક શુભકામના ભાઈ. તમારી ચેનલ એટલી હાલે કોઈ એની કોઈ સીમા નહીં અને તમારી ચેનલ જ એવી છે કે ગમે એ નાના માણસ રહ્યા ને એ આ ચેનલનું નામ સાંભળે ને એટલે તરત એ ગર્વથી બોલે કે નહીં, આ સાચા સાચા વ્યક્તિ છે અને બહુ જ સુંદર કામ કરે છે. કોઈ પણ નાના વ્યક્તિને ગોતે આ ભાઈ કે ભાઈ અમારા નાનામાં નાનું કામ હોય પહેલું કરવાનું અને આ ચેનલ જોરદાર હાલે એવી અમારે બધા માલધારી સમાજ નહીં પણ ટોટલ આ દેશના ગુજરાતના બધા સભ્યો તરફથી અમે તમને શુભકામના દેવી છે. એમાં આ 22 તારીખે રામ મંદિરનું ઉદ્ઘાટન છે, એટલે એમાં હારે હારે શ્રી રામ શ્રી રામ 22 તારીખે બોલજો અને તમારી ચેનલ ધરાય થોડુંક કહેજો. તમારી ચેનલ બહુ ચાલે એવી અમારી બધા.
રણુભાઈ, આપને માયાજાળ ન્યૂઝ ચેનલની કામગીરી અને એનો સમાચારો આપને કેવા લાગે છે?
અરે, એની કોઈ સીમા જ નહીં. બધા થોડા થોડા આગા પાછા થાય પણ તમારી ચેનલ જ એવી છે ને કે સાચા તમે છો એના તમે એવું નાનું મોટું નથી કરતા.
રણુભાઈ, આ ચેનલ પાસે તમે કેવા સમાચારોની અપેક્ષા રાખો છો?
આ સમાચારમાં એવું હોય, નાના માણસો માટે તમે જે કામ કરો છો, અમારે તો જો અત્યારે આ કોઈ નાનો માણસ હોય ત્યાં તમે ડાયરેક્ટ પહોંચી જાઓ, સમાચાર પહોંચાડો હોય. કોઈ માણસનું નાનાનું કોઈ સાંભળતું નથી તો તમે મોટા સુધી પહોંચાડી શકો છો. આવું તમારું કામ બહુ સુંદર છે, એટલે તે અમે તમારી શુભકામના દેવી અને તમારી ચેનલ જોરદાર ચાલે એવું અમારા તરફથી શુભકામના. રાણીમાં રૂડીમાં એક ગ્રુપ એવું છે કે 2018થી હાલે અને બીજા નંબરમાં અત્યારે ઓછામાં ઓછા 25થી 30 લાખ રૂપિયા અમે યુવાએ બધા ભેગા કર્યા અને હવે આ કોઈ આધારનું હોય, જેને મંદિરો છે, કોઈ ગૌશાળા છે, ધણિયાપામાં નહીં, જે કોઈ ગાયો લંગડેલ, લુલી, અપંગ એવી હોય ત્યાં તમારે આ ઘાસ સારો પકડવાનો. અમે એક આમાં રાણીમાં રૂડીમાં ગ્રુપ, આના સિવાય બીજા ગ્રુપે ઘણા ચાલુ થઈ ગયા છે.
એટલે હવે આ બીજા ગ્રુપવાળાને એવું થાય કે જો આ 25-25, 30-30 લાખના રૂપિયાનું જો સેવા કરતા હોય તો હવે બીજા યુવા બીજા ગ્રુપવાળાને એવું.
રણુભાઈ, હું આપને એ પૂછું છું, આવતીકાલે મકર સંક્રાંતિનો પર્વ છે અને મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે માલધારી સમાજના જે ગ્રુપો છે, સંગઠનો છે, એના દ્વારા કુલ કેટલી ઘાસચારાની ગાડીઓ આવશે અને કયા કયા મહાજનોમાં જશે અને કેવી કેવી ગાયોની આ સેવા માટે ઘાસચારો એકત્રિત કરવામાં આવ્યો છે?
અમારે 25-30 લાખ રૂપિયા થયા છે. કમસે કમ 80-90 ગાડીઓ આવશે. 80-90 ગાડીઓ અને આખા ગુજરાતની ગૌશાળા, આખા ગુજરાતમાં કોઈ પણ જ્યાં ધણી જ ન હોય ત્યાં કાયદેસર ગાડી પહોંચાડી દેવાની. અને આ અમારા ચકુભાઈ છે, આને અમારા ધન્યવાદ દેવાનો છે કે 1-1.5 મહિના થઈ પૈસા અમે બધા દેવી, બધા ભાઈ પૈસા છે, પૈસા થઈને કંઈ થતું નથી, સમજ્યા સાહેબ? પૈસા થઈને કોઈ વસ્તુ થતું નથી, પણ મહેનત હારે જોઈ. આ ભાઈ એવડી મહેનત કરે છે, 1-1.5 મહિના આ આનીના જે ટીમ હોય, એક એમના જે આના છોકરાઓ છે 15-20, આ બધાથી એવડી મહેનત કરે. હજી તો કોઈ છોકરા આવ્યા નથી, ગાડીઓ હજી ભરવા જાય. હજી અત્યારે 50-60 ગાડી આવી, હજી બીજી ગાડી ચાલુ છે. આ બધી એક્સ્ટ્રા ગાડીઓ કરી અને આને અમે ગાડીવાળાને, કડબુવાળાને, પછી જે મજૂર હોય બધાને આ મજૂરીના બધા પૈસા ચૂકવી દેવી આઈને અને અહીંથી પછી બધી રાતે આ ગાડીઓ રવાના થઈ જાય બધી ગૌશાળામાં.
રણુભાઈ, 70થી 80 ગાડીઓનો ઘાસચારો એકત્રિત કરવા માટે જ્યારે ચકુભાઈએ ખૂબ સારી જહેમત ઉઠાવી છે અને ગૌ માતાને જે ઘાસચારો મળે, તમામ મહાજનોમાં જે ગાયોને ઘાસચારો મળે, તો ત્યારે ચકુભાઈ વિશે આપ બે શબ્દ શું કહેશો?
અરે ચકુભાઈનું જેટલું કહેવી એટલું ઓછું. આ બધાનું જમણવાર એમની માથે છે, ઘરના પૈસા હો, આમાં કોઈ ફાળામાં થઈ નહીં. જેટલા એના સભ્યો આવી એ બધાનું જમણવાર, આ બધાનું સન્માન કરવાનું, આ બધાને વ્યવસ્થિત બધાને હાચવે છે. અને ગાયો માટે તો એ ઊભા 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 પૈકી જ હોય છે અત્યારે, એમાંથી એની કોઈ કંઈ ખામી જ નથી હવે. અને આ ગ્રુપવાળા બધા સભ્યોનું આ એક થઈને તો કંઈ ના થાય, એક હાથે તાળી કોઈ દી વાગતી નથી. આ બધા ગ્રુપનું આમાં બધાનું
તો રણુભાઈ, જ્યારે મકર સંક્રાંતિના પર્વને જ્યારે આવતીકાલે છે, જ્યારે આ ગાયોનો ઘાસચારો પૂરો પાડવામાં મહત્વની જે ભૂમિકા છે અને મહત્વનો જ્યારે રોલ છે, ત્યારે આજે 70થી 80 ગાડીઓ જે ઘાસચારાની વ્યવસ્થા જ્યારે કરવા માટે ચકુભાઈએ કર્યું છે, ત્યારે તેમને ખરેખર કઈ રીતે તમે જુઓ છો?
અરે એની વાત જ અભિનંદન કહેવાય. આ તો એક ભીષ્મ પિતા કહેવાય મોટો, આમ કે આવું બધું કરે એમ, આવું કોઈ નથી થતું ભાઈ.
ધન્યવાદને પાત્ર દરેક જિલ્લામાં આવા ચકુભાઈ.
અને દર જિલ્લામાં આવા ચકુભાઈ એક એક તો હોવો જોઈએ, એક ને હું તો કહું 50-50 થવા જોઈએ. આમાં મોડું રહેવાનું તો એમાં આ જો ભક્તો આવી જતા હોય, આ રાણા ભગત છે. હવે આ ભક્તોને જો અમારી જોઈ અને જો આ ભક્તોને અમને એમ થતું હોય કે ભાઈ ના ના આવડી બધી આ સમાજ મહેનત કરે, માલધારી સમાજ, તો હવે આપણે જવું જરૂરી છે. આવા ભક્તોને ગાયું પ્રેમી છે તો જ આયા આવ્યો હોય ને કે ભાઈ ના આવડી મહેનત કરાયા હતા, અમને કોઈ બોલાયા નથી, પણ એમને એવો ગાયું ઉપર પ્રેમ જ એવો હોય કે પૂછ્યા વગર આ આવી ગયા. અમે એમને પણ પ્રણામ કર્યું 7-8 વખત કે અમારા હારે આવા ભક્તો હોય ને તો એમે કોઈ પાછા ન વળે. અને ભક્તોને એમ કહેવી કે આવા ઠાકરને એવી પ્રાર્થના કરે કે બધાને આવી.
રણુભાઈ, આપણે ગાયોના ઘાસચારા માટેની વ્યવસ્થા કેટલા સમયથી આ કરવા માટેનું, કેટલા દિવસોથી આયોજન ચાલી રહ્યું હતું?
હા, એકથી આ લગભગ એક દોઢ બે મહિનાથી આમ તો ચાલુ છે આ એક્સ્ટ્રા કરવા માટે, કારણ કે એક જગ્યાએ અત્યારે ભરા મોળા એટલે ખડ તો મળે નહીં. એટલે આમ લખતર ને ધંધુકા ને કઈ કઈ જગ્યાએ, ચકુભાઈ, ક્યાં ક્યાંથી લાવો તેમ ખડ? ફરતા ગામમાં કઈ કઈ જગ્યાએ ચકુભાઈ, સમલા આ આજુબાજુમાંથી લાઈન આવે છે.
બે ત્રણ તાલુકામાં ભેગી કરીને ગાડીઓ બનાવે એ રીતનું.
બરોબર, એટલે એમની મહેનત નથી, એનો કોઈ હવે કોઈ કહેવાય એવું જ નથી. ભલે એમ જ બધા પૈસા દેવી, ગ્રુપવાળા ઘણા દે અને દેવાવાળા ઘણા દે, પણ મહેનત ચકુભાઈની.
દર્શક મિત્રો, હું છું માયાજાળ ન્યૂઝ ચેનલ રિપોર્ટર, સુરેન્દ્રનગરથી બોલી રહ્યો છું. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાના જ્યારે માલધારી સમાજના જ્યારે રણુભાઈ ભરવાડ છે, જ્યારે માયાજાળ ન્યૂઝ ચેનલને 2 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે આ ચેનલને ખૂબ આવકારી છે અને જ્યારે પ્રજાલક્ષી જ્યારે આ ચેનલ ગણી છે અને જ્યારે માયાજાળ ન્યૂઝ ચેનલને 2 વર્ષ પૂરા થતા હાર્દિક શુભકામના અને શુભેચ્છા પાઠવી છે. આ ચેનલ ઉત્તરોત્તર પ્રગતિ કરે, ગરીબ મધ્ય વર્ગની જનતાની પ્રજાને તટસ્થ રીતે વાચા આપે અને ગુજરાતની અને રાજ્યની પ્રજાનો આ ચેનલ અવાજ બને તેવી શુભકામના અને શુભેચ્છા પાઠવતા થાનગઢના માલધારી સમાજના અગ્રણી અને મોભી એવા રણુભા ભરવાડે માયાજાળ ન્યૂઝ ચેનલને હાર્દિક શુભકામના પાઠવી છે. માયાજાળ ન્યૂઝ ચેનલ, જયેશ ટાઉન, સુરેન્દ્ર.